જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, તો આ શ્રાવણ મહિનામાં 7 નિયમોનું પાલન કરવું જોઈએ. તો એ 7 નિયમોનું પાલન ન કરીએ તો શિવજી આપણી ઉપર નારાજ થઈ જાય છે. તેમજ દર સોમવારે તમે શું શું ચડાવશો અને શ્રાવણ મહિનામાં આ વ્રત કથા ન સાંભળો તો પણ તમારું વ્રત છે તે અધૂરું રહે છે. તો ચાલો જાણીએ આપણે શ્રાવણ મહિનાના સોમવાર વિશે. 5મી ઓગસ્ટથી શ્રાવણ માસની શરૂઆત તો થઈ રહી છે. ભગવાન શિવની આરાધના માટે શ્રાવણનો આખો મહિનો છે એ વિશેષ ફળદાયી છે. પરંતુ શ્રાવણિયા સોમવારનું સૌથી વધુ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ભગવાન શિવની સાચા મનથી પૂજા કરે છે, ભગવાન શિવ તેની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. આવી સ્થિતિમાં શ્રાવણ સોમવારની પૂજા સંપૂર્ણ વિધિથી કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિને સવિશેષ ફળ મળે છે. કહેવાય છે કે આખા શ્રાવણ માસનું વ્રત ન રાખી શકાય ને તો શ્રાવણના સોમવારે વ્રત કરવામાં આવે ને તો પણ આખા શ્રાવણ મહિનાનું ફળ મળે છે. આજે જાણો શ્રાવણ મહિનાના સોમવાર સાથે જોડાયેલા નિયમો. આ વખતે કેટલા સોમવાર રહેશે તથા શ્રાવણીય સોમવાર સાથે જોડાયેલી કથા અને વ્રત કથાના ફળ વિશે પણ આપણે જોઈશું. શ્રાવણ સોમવારનું વ્રત રાખવું હોય તો જાણો આપણે વ્રત ક્યારે કરવું જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન ભોલેનાથને શ્રાવણ માસ ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં જો કોઈ ભગવાન શિવનો અભિષેક કરે છે, રુદ્રાભિષેક કરે છે, જલાભિષેક કરે છે અથવા તો ભગવાન ભોલેનાથના ઉપવાસનો સંકલ્પ કરે છે તો તે પણ તેનાથી ખૂબ જ ખુશ થાય છે. આમાં પણ ખાસ કરીને શ્રાવણ સોમવારનું વિશેષ મહત્ત્વ છે. તો શ્રાવણ મહિનો છે એ ક્યારથી શરૂ થઈ રહ્યો છે? આ વખતે પવિત્ર શ્રાવણ માસ 5 ઓગસ્ટ 2024 સોમવારથી શરૂ થશે અને તે મંગળવાર 3 સપ્ટેમ્બરે સમાપ્ત થશે, જેને શ્રાવણ અમાસ કહેવામાં આવે છે. આ વખતે શ્રાવણમાં 5 સોમવાર હશે. આ 5 સોમવારની તિથિ કઈ છે અને તમે આ દિવસે શું કરી શકો છો તો તેના વિશે તમે આવો આપણે જાણીએ. પ્રથમ છે પ્રથમ શ્રાવણ સોમવાર છે અને એ 5 ઓગસ્ટ છે, એટલે ભગવાન શિવને પ્રસન્ન કરવા તેમને દૂધ, બીલીપત્ર અને ધતુરો અર્પણ કરવો જોઈએ. પછી શિવલિંગની પરિક્રમા કરવી. 5 ઓગસ્ટના રોજ શ્રાવણનો પહેલો સોમવાર ઉજવવામાં આવશે.
બીજો સોમવાર શ્રાવણ સોમવાર 12 ઓગસ્ટે છે. શ્રાવણનો બીજો સોમવાર 12 ઓગસ્ટે ઉજવવામાં આવશે અને આ દિવસે શિવલિંગ ઉપર ગંગાજળ અને કાચા દૂધનો અભિષેક કરવો જોઈએ. તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. ત્રીજો સોમવાર છે શ્રાવણ મહિનાનો, એ 19 ઓગસ્ટે આવશે. શ્રાવણના ત્રીજા સોમવારે તમે કોઈ પણ પ્રસિદ્ધ શિવ મંદિરમાં જઈ શકો છો અથવા તો ઘરમાં માટીનું શિવલિંગ બનાવીને ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો છો અથવા તો ધાર્મિક વિધિ પ્રમાણે તમારા ઘરના શિવલિંગની પૂજા કરી શકો છો. ચોથો શ્રાવણ મહિનાનો સોમવાર 26 ઓગસ્ટે આવશે. 26 ઓગસ્ટના રોજ શ્રાવણનો ચોથો સોમવાર છે અને એવું કહેવાય છે કે શ્રાવણના ચોથા સોમવારે શિવલિંગ ઉપર ઘી ચડાવવું જોઈએ. ત્યાર પછી ભગવાન શિવને શુદ્ધ જળ અથવા તો ગંગા જળથી અભિષેક કરવાથી તમામ દુઃખ અને કષ્ટો નાશ પામે છે. અને પાંચમો સોમવાર છે તે શ્રાવણ મહિનાનો 2 સપ્ટેમ્બરે આવે છે. 2 સપ્ટેમ્બરના રોજ શ્રાવણનો પાંચમો અને છેલ્લો સોમવાર ઉજવવામાં આવશે. એવું કહેવામાં આવે છે કે શ્રાવણના છેલ્લા સોમવારે સાંજે ભગવાન શિવ અને પાર્વતીની આરતી કરવાની સાથે ઓમ ગૌરી શંકરાય નમઃ અને ઓમ નમઃ પાર્વતી પતયે નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. તો હવે આપણે જોઈશું કે શ્રાવણ મહિનાના સોમવારની પૌરાણિક કથા. 5 ઓગસ્ટના રોજ શ્રાવણનો પહેલો સોમવાર છે અને ધર્મશાસ્ત્રોમાં સોમવાર વ્રતનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્યક્તિ વ્રત રાખે છે તો તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પરંતુ જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે તેને આ કથા વાંચવી જરૂરી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કથા વાંચ્યા વિના વ્રતનું ફળ પ્રાપ્ત થતું નથી. અને એ જાણી અને આપણે હવે સાંભળીએ, પ્રાપ્ત થતું નથી. તો ચાલો આપણે સાંભળીએ એ વ્રત કથા. કોઈ એક શહેરમાં એક સાહુકાર રહેતો હતો. તેના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તેમને સંતાન પ્રાપ્તિ ન હતી, જેના કારણે તે ખૂબ જ ચિંતિત હતો. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને પાર્વતી માની પૂજા કરતા. માતા પાર્વતી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ભગવાન શિવને સાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય તે ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો.
માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે સાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર 12 વર્ષની હશે. સાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યા હતા. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન દુઃખી. તેણે પહેલાંની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી સાહુકારને પુત્રનો આશીર્વાદ મળ્યો. જ્યારે બાળક 11 વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. સાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે આ બાળકને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં યજ્ઞ કરો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને જાઓ. મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા. યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. રસ્તામાં એક નગર હતું, જ્યાં નગરના રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખથી અંધ હતો. યુવતી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી. રાજકુમારે એ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેના પુત્રની એક આંખમાંથી દ્રષ્ટિ નથી. સાહુકારના પુત્રને જોઈ તેણે વિચાર્યું, કેમ ન આ છોકરાને વર બનાવી અને રાજકુમારી સાથે પરણાવી દેવો. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. તેણે છોકરાને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવ્યા. પણ સાહુકારનો દીકરો ઈમાનદાર હતો. તક ઝડપીને તેણે રાજકુમારીની ચૂંદડી પર લખ્યું, તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે ને તે એક આંખવાળો છે. હું તો કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચૂંદડી પર જે લખ્યું હતું તે તેના માતા પિતાને જણાવ્યું. રાજાએ તેની પુત્રીને વિદાય આપી ન હતી. બીજી બાજુ સાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. જે દિવસે છોકરો 12 વર્ષનો થયો તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. યોગાનુયોગ એ જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું કે સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. જ્યારે ભગવાન શિવ મૃત બાળકની નજીક ગયા ત્યારે તેમણે કહ્યું કે એ જ સાહુકારનો પુત્ર છે જેને મેં તેને 12 વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું. હવે તેના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈને કહ્યું કે હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે.
માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતા રહેવાનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે છોકરો જીવતો થયો. ભણતર પૂરું કર્યા પછી છોકરો તેના મામા સાથે તેના શહેર તરફ ગયો. બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યો કે જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે શહેરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને તેને મહેલમાં લઈ ગયો. તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી. અહીં સાવકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્ર આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ તેમના દેહનો ત્યાગ કરશે. પરંતુ તેમનો પુત્ર જીવિત છે તે સાંભળીને તેઓ ખૂબ જ ખુશ થયા હતા. એ જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી અને વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે તેને દીર્ઘાયુ પ્રદાન કરું છું, તેના બધા જ દુઃખ દૂર કરું છું. તો તમને આ સોમવારની વ્રત કથાનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને હા, આપણે શ્રાવણ મહિનો હોવાથી મહર્ષિ વેદ વ્યાસ રચિત શિવ મહાપુરાણ છે તે સંક્ષિપ્ત છે તે વાંચશું. તો બધા સાંજે હું 6 વાગે રોજ મૂકીશ, તો આપ સૌ જરૂરથી સાંભળશો.